નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની અપડેટ. તો આજના આ વિડીયોમાં આપણે માધ્યમિક શાળા ભરતી પ્રક્રિયા અંતર્ગત હાજર રીપોર્ટ વિશે વાત. તો સૌથી પહેલાં તો આપને એ જણાવી દઉં કે હાજર રીપોર્ટ આપે ક્યારે આપવાનો રહેશે. તો જ્યારે તમને નિમણૂક ઓર્ડર મળી જાય, એટલે કે છ તારીખે તમને નિમણૂક હુકમ મળવાના છે. હવે છ તારીખે તમને નિમણૂક હુકમ મળી જાય ત્યારે નિમણૂક હુકમમાં દર્શાવેલી તારીખે તમારે શાળાની અંદર હાજર થવાનું રહેતું હોય છે. હવે જ્યારે તમે શાળાની અંદર હાજર થવા જાઓ ત્યારે તમારે એક હાજર રીપોર્ટ શાળાએ ભરવાનો હોય છે. તો શાળાએ જે હાજર રીપોર્ટ ભરવાનો હોય છે તેનો નમૂનો હું તમને દર્શાવી રહ્યો છું અને સાથે જ વર્ડની ફાઇલ અહીં નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, ત્યાંથી તમે સીધી જ વર્ડની ફાઇલ ડાઉનલોડ કરી શકશો, જેથી કરીને તમારે તમારો હાજર રીપોર્ટ ટાઈપ ન કરવો પડે અને પ્રિન્ટ કાઢી અને સીધી જ તમારી વિગતો તમે લખી શકો. તો હાજર રિપોર્ટની અંદર કઈ કઈ વિગતો હોય તો સૌથી ઉપર લખેલું છે, અહીં આપ જોઈ શકો છો હાજર રીપોર્ટ. ત્યારબાદ કાગળની ડાબી બાજુએ લખેલું છે નામ, એટલે ત્યાં તમારું પૂરું નામ લખવાનું, સરનામું એટલે તમારું પૂરેપૂરું સરનામું લખવાનું છે. પછી તારીખ લખવાની છે, તો તારીખ કઈ લખવાની છે? જે તારીખે તમે ત્યાં હાજર થાવ છો એ તારીખ. પ્રતિ આચાર્યશ્રી અથવા તો સંચાલકશ્રી ને ખાલી ગયા છે ત્યાં તમારે જે શાળા છે એ શાળાનું નામ લખી દેવાનું છે. મુકામ એટલે ત્યાં ગામનું નામ, તાલુકો એટલે શાળા જે તાલુકામાં આવેલી હોય તમારી એ તાલુકો, અને જિલ્લાની અંદર જે જિલ્લાની તમને શાળા મળી છે તે જિલ્લો. ત્યારબાદ વિષયની અંદર અહીં લખેલું છે કે શિક્ષણ સહાયક તરીકે હાજર કરવા બાબત. ત્યારબાદ નીચે સંદર્ભમાં લખવાનું છે જિલ્લા શિક્ષણ અધિકારી ખાલી જગ્યા, એટલે જે જિલ્લામાંથી તમને આદેશ મળ્યો છે, ઓર્ડર નિમણૂક મળી છે એ જિલ્લાની ત્યાં નામ આવશે. ના આદેશ ક્રમાંક, હવે આદેશ ક્રમાંક એટલે કે તમને ઓર્ડરની અંદર એક આદેશ ક્રમાંક નિમણૂક નંબર આપેલો હશે એ ત્યાં લખવાનો છે અને જે તારીખે તમને નિમણૂક હુકમ મળે છે એ તારીખ લખવાની છે. ત્યારબાદ માનનીય સાહેબ શ્રી, સવિનય સાથ જણાવવાનું કે ઉપરોક્ત સંદર્ભવાળા આદેશ અન્વયે મારી નિમણૂક ખાલી જગ્યા વિષયના, હવે ખાલી જગ્યામાં તમારો જે વિષય છે તે લખી દેવાનો, વિષયના શિક્ષક સહાયક તરીકે આપની શાળાનું નામ લખી દેવાનું, ત્યાં શાળામાં થયેલ છે. જે અન્વયે આજ રોજ તારીખ, હવે ત્યાં તમે જે તારીખે હાજર થાવ છો એ તારીખ લખવાની છે. ના રોજ હું શાળા સમય પહેલાં મારી ફરજ પર હાજર થાઉં છું, તો મને હાજર કરવા આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે.
નીચે લખેલું છે આભાર અને આપનો વિશ્વાસુ. હવે ત્યાં તમારે તમારી સહી કરી દેવાની છે. બસ આટલી વિગત તમારે અહીં પૂરી અને તમારો હાજર રીપોર્ટ તૈયાર કરવાનો છે. જો આ માહિતી આપને પસંદ આવી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો કમેન્ટ બોક્સમાં અમને અવશ્ય જણાવો. સાથે જ અમારી ટેલિગ્રામ ચેનલની લિંક નીચે આપેલી છે, તેમાં તમે જોડાઈ શકો છો અને આ વીડિયો આપના મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં. આભાર. અસ્તુ.